चरण है नाव जग में पार कर भव सागरा। प्रेम सो जो आन बैठे पाय पद सो उजागरा, गुरु पाय पद सो उजागरा। गुरु चरण जो छोड़ अंधे और ठौर भटकता, साहिब पकड़ को काल की नहीं भटकता, गुरु काल की नहीं भटकता। रे मन धार हिरदे गुरु चरण विश्वास को, श्री गुरु जी समर्थ सकल सामी काट जम की फांस को, गुरु काट जम की फांस को। ओम नमो नमो गुरुदेव को। सत्य सर्व सर्वव्यापी सदा जात वर्ण जाके नहीं भेदा नहीं अभेद, पांच तीन गुरु पार गुरु से मुक्त चरण नहीं सूक्ष्म नहीं
આવે છે જો. હવે બીજું તો બધું સમજાય છે, પણ અખીબા બાપુ જતા રહેતા નહીં સમજાય, ઓછું સમજાયમાં આવે છે. તે કીધું તાત્કાલિક પથાતી વાળાને લ્યો, એ કાણી એને બેઠા બેહાતું નથી, એટલે મને પણ એમ થાય કે હવે ઘણી વાર ના હાલવીએ, પાછા કોઈ દોરીને આવશે નહીં, આ જે લોકો હાલો છો ને, એટલે કે આપણે તરત લડાવીએ. બોલો હંસ ભગવાન કી જય, કલ્યાણદાસ બાપુ કી જય, સુખદેવ બાપુ કી જય, ખેતારામ બાપુ કી જય, દયારામ બાપુ કી અને હર કોઈ સંતોની જય, અનંત કોટી મહાત્મા એની જય. અને આ બધા આયા અહીંયાની મારે બધાની ભેરી જય. બોલો હંસ ભગવાન કી. ધન્યવાદ ભાઈ. આજે અમારે આંગણે આજે અમારા પિતાશ્રી કલ્યાણદાસ બાપુની ચોથી નિર્વાણ તિથિ નિમિત્તે આપ બધા પધાર્યા, તો મારા કોટી કોટી બધાને વંદન. અને આવો ને આવતા રહેજો, ભૂલતા નહીં દાગે. કદાચ મારી કોઈ ભૂલ પડી જાય ને તો તમે આ હિયે રાખજો એકમ, તો એકમ હિયે રાખજો, વગર બોલાય આવતા રહેજો. આ ધુબાકા દેવાના છે મારે તમારે.
ધન્યવાદ ભાઈ, આજે મારી ભૂમિ પવિત્ર કરી. ખારસર ગામ, મહાદેવપુર નામ છે ગામનું, પણ હવે બધા ખારસર નામ પડી ગયું છે. પણ ઠીક વાત છે, મારા દાદાનું નામ મહાદેવ હતો ને મહાદેવપુર નામ છે ગામનું, પણ છતાં હવે ખારસર નામ પડી ગયું, છતાં સારો છે. આ બધા પધાર્યા, મારા કોટી કોટી બધાને વંદન. હું તમારા દર્શન કરીને હું પોતે પાવન બની ગયો ભાઈ. સંતોના દર્શન કરવાથી અસંખ્ય જન્મના પાપ દૂર થઈ ગયા છે. સંત દર્શનથી ટીન ટરે કાલ જાલ જમ ચોટ, શીશ નમાવીએ ઢહી પડે કબીર કે કરોડ પાપન કા પોટ. જો સંતોના નમસ્કાર કરતા પોટલો પડી જતો હોય તો સાહેબ બીજો પાછું ફોડવા મજા મજા. સંતને શરણે જાઓ, બાકી તો બધો ફેરો છે. મૂર પાણી અહીંયા આ કલ્યાણ આવે છે. અમાને તો એવો સમજાયો છે કે ત્યાં જાજો માં બરાબર આવો મને સમજાય લ્યો. તમારે કે ગંગાજી મનાવવા ન જાવો કે આ ગંગા આવે ભલે આવે કે ગંગા અહીંયા આવે અમારે અહીંયા લ્યો. આમ તો આ બધા ગંગા આવી. મારા ભાઈ ગંગા છે નહીં, અને ગંગામાં જાશો ને તો બહારનો મેલ ઉતરશે. આ ગંગામાં ના અંતરનો મેલ આ ઉતરશે. અંતરનો મેલ ઉતારો તો સંતાની ગંગામાં નાઓ, સંતાની ગંગામાં. બાકી ગંગા હોય તો ઠીક છે, ના નાવો જરૂરી છે, મારી કોઈ ભૂલ નથી, ના ના નથી, પણ બહારનો મેલ ઉતરશે. હો, ઉંયો મેલ ઉતારશે પણ બહારનો ઉતારશે, અંતરનો મેલ ઉંયા નહીં ઉતરે, નક્કી વાત છે. અને જો સંતે લખ્યું કે 68 તીર્થ સંતાને ચરણે અને 68 તીર્થ ઘરને આંગણે, તો સંત ખોટા નહીં, હાસા છે. આ ગંગા અહીં આવી જોઈએ, ગંગા આપણે આંગણે આવી જોઈએ. તો સંત બોલ્યા હોય તો આ ગંગા આવી જો અમારે આ તમે દેખો છો, આ ગંગા વેસે અત્યારે તમે નજરો જોવો છો. એટલે મારો એ કહેવાનો છે કે આ મોકો મળ્યો મનુ દે ગુરુને શરણે જઈ અને આત્માની ઓળખાણ કરી લીધો. મીરાબાઈનો સલો ખાસો છે, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે, તારી ભ્રમણાને ભાગ્યા વિના લખ 84 નહીં મટે. આ હાસો કે ઉ હાસો, ભ્રમણા તો કાઢી નાખજો. આ તો આપણને સિંદરામાં હાપ દેખાણો છે, હાપ નથી સિંદરો છે. દીવો કરો દીવો તો સિંદરો મટી જશે, હાપ દેખાશે. અને હાપ મટી જાય છે તો ભ્રાંતિ નીકળી જશે. આ વાત છે સાહેબ, સિંદરામાં હાપ દેખાણો છે. એક છે આંખ્યામાં અંધારું, ઘરમાંથી નીંદર છે આંખ્યામાં, અને નેતરો પડ્યો છે ઓટામાં છે. પાછા ભાગ્યા કે હાપ બેઠો. દીવો કે દીવારી કે જોયો ને સાહેબ તો હાપ નતો બાપુ, ઢાંઢું હતો. ભ્રાંતિ નીકળી ગઈ, ભ્રાંતિ કાઢો ભ્રાંતિ. હાલો ઉયે જઈને દોરડો કરાવી આવો, હાલો ફલાણો કરાવી આવો. એ આ આંટી ન નીકળે, નાટી તો આર્યા કાઢશે આંટી. આ બેઠો આને તેડાવો, એને ઉ દોરડા કાઢો, તો તૂટી જાય, કોઈ દિયા નહીં તૂટે અને દોરડામાં ધર્યા. એટલે બાપુ કીધું ચાલો હસા બ્રહ્મધામમાં છોડવા જુગની આશા, આ જુગ માયા કા ફંદ સર્વે કાલ કા ગિરાસા. આ બધો કાળનો ગ્રાસ છે સાહેબ. મનુષ્ય મોટો કોઈ છે નહીં અને મનુષ્ય કોઈ આગળ છે નહીં.
નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ, નામ સમાવડો કોઈ નહીં, ભલે કરે તરતીને જોગ, નામથી પરો કઈ સહેજ નહીં. નામને પ્રગટ કરો, નામને. અને નામ માણસ છે ને, માણસ દેહથી પણ ઉત્તમ છે, પણ જો એના ઘરમાં આવે તો, નકર નામ માણસ કોઈ ખરાબ નથી. ખરાબી માણસ કરે છે, ભલો માણસ કરે છે. કોઈક જંગલમાં કોઈ કે પારા દઈએ, સિંહ પકડવાનો પાંજરું મેલ્યો, પાંજરો મેલ્યો તો માલિકો ખોરાક નાખી, સિંહ ખાય ગઈ. ફરતો ફરતો સિંહ બાપુ આવ્યો ને તો પાંજરા ઢળી ગયો. હવે ઢળી તો ગયો પણ દીકરા ડુંગળીની કલા નથી કરી. આમ કેમ આ ઉંદરડા ઢળી જાય પછી નીકળતા નથી ને, એવું પાંજરો બનાવવાનું. હવે તો ખાવાનું તો ખાઈ રહ્યો, એક દી, બે દી, ત્રણ દી થયા, કોઈ હંબારો વાળો આવે નહીં. સિંહ માલિક કોઈ ભૂખે મરવા માંડ્યો, તરસે મરવા માંડ્યો, થઈ તો ભારે, હવે થાય શું? પણ ભાગે તો કે કોઈ બ્રાહ્મણ બાપુ ભૂલો પડ્યો, એને હાથ દીધો, ભગવાનની વાત મૂકી. એ ભાઈ બ્રાહ્મણ, એ ન્યા અહીંયા કે મોને બારો કાઢ, હું તારું કામ કરીશ, હું તારો ભાઈબંધ થઈશ, તું કાર રીતે હું તારો કામ કરીશ, હું સિંહ છું કે. બિચારે બ્રાહ્મણ કીધું, બેટી વાત તારી આજે પણ તો સિંહ છો ને એ હું ઈ જ હું તો મને ખાઈ જા કે. કે ના ના, એવો કો થોડો નુગરો છું, તું મારો કામ કરી, હું તને ખાઉં, પણ મહેરબાની કરી લો કે હું તને જીવ તો મારો બ્રાહ્મણનો સ્વભાવ છે, જીવ બચાવ્યો તો હું જીવ તો બચાવી, પણ ઝેર કરી દે. અરે એમ આ મારી કઈ જાતિ છે, શું મને તો વાત કરતો, બ્રાહ્મણને ફોલ આવેલો તો ભલે કે ઓલા બધા દાંડિયો નીચો ગયો ને નીકળ્યો ને દાદા છો કાંટે આવું કરી દાદા આઈ દો કેટલા દિવસ ભૂખે મરો છો ને હતો ને મેલો કે અને કરી તો બારે બજાર બ્રાહ્મણ કે માથે ન કાઢ્યો તો કઈ નતું. પણ એમ કર, આપણે કોકને ન્યાય કરાવી, જો ન્યાયમાં ઉતરે તો ખાઈ જાય. આ બળદિયો કે આવે ને બળદિયો ઈ કે ન્યાય કરાવી કે ભાઈ આને મેં જીવ બચાવ્યો છે, આ પાંજરા બારો કાઢ્યો ને હવે મોને ખાઈ જાય, ન્યાય કે ન્યાય? બળદિયાને આને પૂછ્યું, બળદિયે શું કીધું સાહેબ કે માણસને સાવ એમાં હાથો ઉતારી દે હાથો. મારે દીકરે મને હાકી હાકીને બાપુ મારા પગ ઢેહડા, હવે મને બોલાવતા નથી, આંખો મારી ઉડી પડી ગયો. માણસને હાથ ઉતારી દઉં સાવ એમાં કે તો કે હવે ખાઈ જાઉં કે તો ઉભો રહેવા ઘોડો આવે છે ને ઘોડાને પૂછવા દે. ઘોડાને પણ મારે દીકરે ગાડીમાં વસૂલી નાખેલો તો આવ હું લોક બગાયું નો ઝાપડતો હોય પૂછે. એ ભાઈ ઘોડા ભાઈ, તો કે આને અમે આને બચાવ્યો છે, ખાઈ જાઉં? તો બળદે શું કીધું, ખાઈ તો હું કહું છું ઉતારી દે હાથો. કે ભાઈ હવે ખાઈ જાઓ ને, હવે એમ કરો ત્રણ ટપુ, આ શિયાળીઓ આવે છે ને, આ શિયાળીને કેવા દે. એ શિયાળિયા ભાઈ, તો કે અહીંયા કે તો મેં આને સિંહ મેં બારો કાઢ્યો, જીવ બચાવ્યો અને હવે મને ખાઈ જાય, ન્યાય કે નહીં? એમ તો કે ભાઈ આપણે કેવા છે ખબર છે, મને તો નકશો નહીં બાપુ. પણ શિયાળીઓ કે હું આપણે ખોટું નથી કોનું કરવાનું, હું તો નકશો નહીં, તું કેમ કર્યો અને તને કેમ કાઢ્યો અને તને કેમ કાઢી જાય એવું આપણે બધું દેખી જાય બોલીએ છીએ.
એમ તો કે હા, તો મારે રહી જા કે. તો તેને કઈ રીતે તેને કેમ કાઢ્યો કે બારો, તને કેમ પકડ્યો? તો બસ કાઢ દો, ઘન કાઢી, મારે તો નહીં આવતા, મારે જાવ કે વેર છે કે. તો કે આમ કીધું ઢીયો, આમ દાંડિયા પગ મેં ઉભી હું રહી ગયો, રહી ગયો. તો કે આ તો મને કે માર લે બૂઠી વાર કે. હવે બૂઠી વાર મુઆ મૂઠિયો. સાહેબ, આ પાંજરો છે, પાંજરો આવ્યો ને, આ જીવ પુરાણો છે.
અરે વાહ.
હો, આ પાંજરામાં, શરીર રૂપી પાંજરામાં સિંહ પુરાઈ ગયો છે. આવો કોઈક માલમી ગયો મળી જાય છે ને, ગુરુ કરીને જઈ અને આ પાંજરાને ખુલ્લો કરાવો. ખોલવામાં શું પડ્યો વિચાર તો કરો મારા ભાઈ. એના માટે આ મનુષ્ય દેહ મળ્યો છે, મનુષ્ય દેહ મોકો મળ્યો છે. વાર વાર પછી વાર ઘણું બોલવાનું નથી. હું તમારા બધાને કોટી કોટી વંદન મારા. તમે આવજો વળી વળી મારે આંગણે, મારો આંગણો પવિત્ર થાય. ઓમ શ્રી જય જય હંસદેવ.